હાલો મિત્રો, વિડીયોમાં આપનું સ્વાગત છે. બાપા શ્રી જય માં ભવાની. તો વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો આજે આપણે ગયેલા હતા ભાવનગર કપડાની ખરીદી કરવા, તમને ખબર થશે, કારણ કે જે આપણા કોળિયાકમાં છે ને સ્વદેશનો મેળો ભરાવાનો હતો, તો એટલા માટે આપણે કપડાની ખરીદી કરવા ગયેલા હતા. અને જો કપડાની ખરીદી કરીને વહી આવી અને અત્યારે વાગી છે 8. તો આજે આપણે જવાનું છે નિષ્કલંક મહાદેવ, કારણ કે સ્વદેશનો મેળો ભરાવાનો છે એના. તો બે ત્રણ ભાઈબંધો છે અને હું પણ હોઉં, અને તો જવાનું છે આપણે. તો વિડીયોમાં અંત સુધી બને રહેજો, બહુ મજા છે. અને જાતા પહેલાં તમને કહી દઉં કે જે મિત્રો અમારી ચેનલ પર નવા છો તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો, જેથી કરીને અવનવા વિડીયોની માહિતી સૌથી પહેલાં તમને મળે. અને જો વિડીયોમાં આવશે મજા. હાલો, તો નીકળી ગયા છે ઘેરેલી હાલતા હાલતા, બે ત્રણ ભાઈબંધો છે. બસ આવી ગયા અમારા શું કહેવાય સબસ્ક્રાઈબરો બધા.
ગાઈસ,
લાઈક કરો, કોમેન્ટ લાઈક કરો, શેર કરો. હા ભાઈ, એમ
લાઈક કરો, શેર કરો.
હું ભટકાઈ જાઉં થોડો.
Hey guys, how are you?
તો ફાઇનલી મિત્રો આપણે કોળિયા પગી ગયા છીએ અને જો અહીંલી મેળાની શરૂઆત થઈ ગઈ છે. અત્યારે તો માણસો થોડુંક ઓછું છે, પણ જેમ જેમ આપણે આગળ જતા હોઉં એમ માણસો વધતું જાય. આલી જો મિત્રો દુકાનોની શરૂઆત થઈ ગઈ છે, છોકરાના રમકડા ને બમકડા ને એવું બધું મળે છે ને. આગળ જો તમે ભેળ ને બેળ ને એવું બધું, નાસ્તો ને માસ્તો ને એવું બધું મળે છે ને. જો માણસો તમે ભૂકા કાઢી નાખે એટલું છે અત્યારે. તો ફાઇનલી મિત્રો આપણે અડધે પગી ગયા છીએ અને અડધો લગભગ હવે લગભગ કિલોમીટર જેવું બાકી છે, પણ જેમ જેમ આગળ વધતું જાય એમ ગળદી થતી જાય છે. અને અમુક અમુક ગાડીઓને વટવા નથી દેતા, પણ અમુક અમુક ગાડીઓને પરમિટ છે એટલે એવડે લોકોને જવા દે છે. અને બાકી જો બધા હાલતા હાલતા જાય છે. આમના હવે આમનામ આપણે હાલતા હાલતા જવાને ટેટે ટેટ સુધી, બરોબર.
નાઇટ વિઝન ના જરામાં
તો મિત્રો કારનું અહીંયા ઊભા હોય, જો ઘડીક એક ટીંગાય ઘડીક બે ટીંગાય, પણ કોઈ રે એકતું નથી અહીંયા ટીંગાય એકતું. અને આ બાજુ તમે જો પબ્લિક જો ભૂકા કાઢે એટલું છે. અને જો આ બાજુ છે ને આપણો ભરવાડ સમાજ હોટીઓ લે છે અને માણસો ટૂંકમાં આવતું જ જાય છે, ટૂંકમાં બંધ થતું જ નથી. તો મિત્રો ભાઈબંધો મળી ગયા અને પાડવાનો તો ફોટો પણ ઉતરી ગયો વિડીયો, પણ ટૂંકમાં આવી મજા તો હતી. અને જો મિત્રો આપણે બહુ આગું ના હોય, આપણે પગવામાં છે, બરોબર. તો વિડીયોના અંત સુધી બને રહેજો. તો ફાઇનલી મિત્રો આપણે પગી ગયા છે, તમે જુઓ પબ્લિક જુઓ તમે.
मौसम तो ऐसा लग रहा है दिल गार्डन गार्डन हो रहा है, बहुत मजा आ रहा है यहाँ पे।
હાલો હાલો, આપણે ચડી જઈએ પાણીનો બરાબર પુરવઠા.
તો મિત્રો જો શર્ટમાં ફૂલે ફૂલ પબ્લિક છે ને આ બાજુ જો પિક્ચર શરૂ છે, આ બાજુ એક એલસીડી છે અને જો એક આ બાજુ એલસીડી મૂકેલી છે. આ બેનરની બાજુમાં જોરી આવડે એલસીડી મૂકેલી. તો બે બે ઠેકાણે માણસો પિક્ચર જોવે છે અને પબ્લિક ભૂકા કાઢી નાખે એટલું છે ને આવતું જ જાય છે હજી તો.
હા, ચાલો ના જાઓ. આમાં પણ આ છેલ્લી ફાઇટિંગ જ છે. મજા આમ ઓલો બીજો પાર્ટ નહીં આવે ને તો મજા નહીં આવે. હા, માટો મારી. Welcome લઈ જાઓ, welcome જોરદાર આવી. Welcome લે, welcome zoom કર.
ફાઇનલી મિત્રો જો આવી ગયો હું શર્ટમાં. તો શર્ટમાં આવ્યો ત્યાં જો અત્યારે એની બાજુ ટૂંકમાં ઓલી બાજુ કોઈને જવા દેતા ના અત્યારે. જો અત્યારે ટૂંકમાં આમાં ખાલી ટૂંકમાં પેલા શું કહેવાય ફોરેસ્ટ વાળા ટૂંકમાં ઊભા છે ના, કોઈને અંદર જવા દેતા ના, કારણ કે ઓલા આપણે સિગ્નલ આવે કે પાણી ઠેઠ બામ welcome વહી ગયું નિષ્કલંક મહાદેવ welcome, પછીના ટૂંકમાં જવા દે. અને જો બધા માણસો અહીંયા વાટ જોઈને ઊભા છે એના ટૂંકમાં દર્શન કરવા જવા એને લોકોને. તો કેટલું ફૂલે ફૂલ પબ્લિક. અને ઓલા પણ મેં તમને દેખાડ્યું હતું ના બે પિક્ચર શરૂ છે. તો શર્ટમાં આ બાજુ વહી આવ્યા ત્યાં જો દિવેશભાઈની મોટર ને એવું બધું આવી ગઈ છે. લાઈનમાં નકરી મોટર જ છે ટૂંકમાં.
એને એક ના આવવાનું, એક ગાડી લઈને ન.
તો કારના અમે ઊભા છીએ, જો લાઈન તો આમ નામ શરૂ જ છે, આવતી જ જાય છે, ઠેઠે ઠેઠ સુધી લાઈન શરૂ છે. તો જો આપણી વચ્ચે આવી ગયા છે દિવેશભાઈ પરસોત્તમભાઈ સોલંકી, જેને આપણે ભાઈ તરીકે ઓળખીએ, કોળી સમાજના આગેવાન છે. તો મિત્રો ઘણો બધો સમય થઈ ગયો છે, તો આપણે જો 12-1 વાગવા આવી ગયો છે, તો હવે આપણે પાછા ઘર તરફ નીકળવી. તો મળીએ આપણે બીજા આવા નવા વ્લોગમાં. તબ તક bye bye and take care.